જેની જેટલી ભક્તિ હશે, જેનું જેટલું તપ હશે, જેનો મોટો વિશ્વાસ હશે, જેની પ્રબળ ભક્તિ હશે, માં એના જરૂરથી મળવાના આશીર્વાદ આલવા આવશે. એવું ના વિચારશો કે અમારી માં અમારથી નારાજ હશે, એવું ના વિચારશો કે અમારી માં અમારથી દૂરગતિ રહી, એવું ના વિચારશો કે અમારી માના ગુના કેવા થઈ ગયા. બસ તમે દીવો કર્યો, તમે ભક્તિ કરી, તમે માના શરણમાં ગયા એટલે માના ગમી ગયા. અને ભક્તિ કરો તો એવી કરજો કે ભક્તિમાં લોભ ના આવે, કોઈ લાલચ ના આવે, કોઈ સ્વાર્થ ના આવે, કોઈ ખોટો ભાવ કે વિચાર ના આવે. જો એવા ભાવથી તમે ભક્તિ કરશો તો નારાયણ તમારા ઘરે તમારી માને ચોક્કસ મોકલશે. મા તો નથી માગવાની ને મા કોઈ દાડો માગશે નહીં. પણ માએ કદાચ તમને આલ્યું હોય 5 રૂપિયાનું, કે મા તમને કદાચ 5 રૂપિયા આલતી હોય તો 1 રૂપિયો ચોક્કસ એની પાછળ એના નિમિત્તના નામે વાપરજો. પણ નવા ગુના ના કરતા, નવી ભૂલો ના કરતા, જૂના ફોટા ફેંકી દેતા નહીં, નવા ફોટા પાછા લાઈન બેહાડતા નહીં. માં વર્ષો પહેલા, આજથી 200 300 કે 500 વર્ષ પહેલા માતાજીઓ હતી, એ માતાજીઓની આશીર્વાદના કૃપા હતી. માતાજીના કોઈ ફોટા નતા. માને તો લોકો દીવેથી ઓળખતા કે કોનો દીવો છે, કે ચાવણ માતાનો દીવો છે. માતાની ઓળખ તો દીવાથી થતી કે કોનો દીવો છે, તો કે ખોડિયાલ માનો દીવો છે. માની ઓળખ થતી કોનો દીવો છે, તો કે સધી માનો દીવો છે. તમે વિચારો છો કે માતાજી આવા લાગતા હશે, પણ ખરેખર જેને મળ્યા ને જેને જોયા ને જેને અનુભવ કર્યો ને એને જ પૂછજો કે મા કેવા લાગતા હશે. તમારી ભક્તિનું મહત્વ હોવું જોઈએ, તમારી ભક્તિ પ્રબળ હોવી જોઈએ. જેટલી જેટલી તમે ભક્તિ કરશો એટલા એટલા માતાજી તમારા પારખા લેશે, લેશે, લેશે ને લેશે. માં છે ને એટલે જોવસ કે મારા ભક્તો, આ પરિવાર, દીકરા કે દીકરી મારા માટે કેટલી મહેનત કરે છે, કેટલું તપ કરે છે, કેવી ભક્તિ કરે છે ને કેવા માર્ગ જાય છે ને કેવા વિચાર છે, એના ઉપરથી માં તમને આશીર્વાદ આલવા આવશે. પણ માનો કહેવાય કે વ્યવહાર, માનો કહેવાય કે જમવાનો સમય જે કોઈ ભગવાને નિર્ધારિત કર્યો હોય એના સમયસર એને એનું 5 રૂપિયાનું ચોક્કસથી આલજો.
તમારા ઘરે મેલડી બેઠી હોય ને આઠમના દિવસે તમારા વડવાઓ પૂજીને ગયા હોય ને બેહાડીને ગયા હોય ને આઠમના દિવસે તમારા વડીલો મેલડીને હાલતા હોય તો તમે ચોક્કસ હાલજો. તમારા ઘરે તમારી કુળદેવીનો દીવો થતો હશે અને હું એવું કહું છું કે કદાચ કોઈને કુળદેવીની ખબર ના હોય તો આઠમના દિવસે દીવો કરજો, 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 કરજો ને કરજો. આઠમના દિવસે નિવેદ કરજો ને એક શ્રીફળ હાથમાં રાખજો ને એવું કહેજો કે માં અમને તો ખબર નથી કે અમારી કુળદેવી કોણ છે. અમારા દાદા, અમારા પરદાદા, અમારા વડીલો, અમારા કુટુંબવાળા, અમારા ઘરવાળા, કોઈ કોઈ માતા કુળદેવી બતાવી નથી, પણ માં અમારા કુળદેવી તરીકે કોઈક માતાને તો પૂજવી ને, કોઈ માતાનું નામ તો અમારી પાસે હોવું જોઈએ ને. ઘરની બહાર નીકળીએ તો કોના નામથી અમે પગે લાગીને નીકળીએ? તે હે માં ભગવતી જોગમાયા ઉમાન પાર્વતી, તું તો કોણ છો, કોને ખબર, કેવી છો, નારાયણને ખબર, ક્યાં છો એટલો મહાદેવને ખબર, પણ માં કુળદેવી મારી પેઢીની કદાચ 1500 કે 50 વર્ષ જૂની હોય ને તારો દીવો કર્યો છે ને માં તું કંઈક મને અણસાર આપ. અને આખું પરિવાર કદાચ એક શ્રીફળ લઈને બે હાથમાં કે હજારો લાખો ને કરોડો ગુના થયા છે, માં તું ક્ષમા કર, માફ કર અને કંઈક અમને અધાણી દે. અને તમે આંખ બંધ કરો અને તમારી અસલ કુળદેવી તમને દર્શન દે ને તો માનજો કે હું સિંધુ છપરા નદી ગંધર્ફિયા મેલડી હતી. જેના કુળદેવીની ઓળખ નથી, જેના કુળદેવીની ખબર નથી, કુળદેવી ક્યાં છે, કેવી છે, કોને ખબર. હજારો લાખો ને કરોડો તમારા વડીલો ગુના કરી ભગવાનના ઘેર ગતા રહ્યા છે. આજે તમે ભોગવો છો ને, કારણ કે એ લોકો ખોટું કરીને ગયા, મિલકત મૂકીને ગયા તો ભોગવો છો, તો દુઃખ મૂકીને જાય તો ભોગવાની તૈયારી રાખજો. અને ઘરે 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 કદાચ તમારી કુળદેવી બેઠી હોય ને તો એવું ના માનતા કે એક જ આપણી કુળદેવી હશે. ના, કોકના ઘરે મેલડીને શિકોતર અને ઝોપડી બેઠી હશે, બેઠી હશે ને બેઠી હશે. આજથી 500 વર્ષ પહેલા કે 50 વર્ષ પહેલા તમે જુઓ તો સૌથી પહેલા ગામ ટોડાની માતાનું નિવેદ થતું. ગામની જે માતાને બેહાડી હોય, જે દેવ બેહાડી હોય એનું નિવેદ થતું કે ગામના દરવાજે કદાચ હનુમાન બેહાડ્યા છે ને તો હનુમાનના પેલા લાડવા હાલતા ને પછી માતાઓને જમાડતા. જાપે કદાચ જોગણીને બેહાડી હોય ને તો પેલા જોગણીને જઈને ચોખાન નિવેદ આલી આવે, પછી તમારે માતાને નિવેદ થતા. પણ તમે ગામડા મૂકી દીધા ને તમે શહેરમાં આવ્યા છો તો એવું ના વિચારતા કે અમને અમારી માએ છોડી દીધા હશે. એ તો 500 વર્ષ જાય ને તોય પાછી ઊભી થાય ને કે ગામ ટોડાએ જોગણી બેઠી છું, મારું શ્રીફળ હાલવા આય. કદાચ તમને કોઈ ના બતાવ્યું હોય, તમને ખબર ના હોય કે તમે અજાણ હોય, પણ યાદ રાખજો કે સૌથી પહેલા ધરતી ઉપર કોઈ નિવેદ લેતી હોય ને તો એનું નામ જોગણી, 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 જોગણી. કદાચ પહેલો ભોગ લેતી હોય, પહેલો શ્રીફળ લેતી હોય, નર કે નિવેદ લેતી હોય ને તો એનું નામ જોગણી, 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 જોગણી.
એના પછી આવશે તમારી કુળદેવી. જે કોઈ કુળદેવી હોય, ચામુંડ માતા હોય, હર્ષિદ માતા હોય કે કાળકા માતા હોય, તમારી કુળદેવીને પહેલા જમાડજો અને માના ગુણલા ગાજો. હું એવું કહું છું કે વર્ષમાં કદાચ એક વખત આવતી હશે આઠમ, વધુમાં વધુ બે વખત આવતી હશે, પણ એમ કહું છું કે એવો ભાવ રાખો ને એવી ભક્તિ કરો કે દરરોજ તમારી માં તમને આનંદ કરાવે ને 365 દિવસ તમારા ઘરે આઠમ ઉજવાય. આ એવું જરૂરી નથી કે આઠમના દિવસે જ માતાજી જમન, ના, તમારો ભાવ હોય ને તો 24-32 કલાક માતાજીને તમે જે આપો ને એ માતાજી ગ્રહણ કરે છે. પણ કદાચ તમારો ભાવ ને તમારો તાર એના સુધી નહીં પહોંચતો હોય, માતાજી શું કહેવા માંગે છે એ તો કોઈને ખબર પડતી. બસ આપણે કામ બતાવીએ છીએ માતાજીને કે માતાજી અમારું કામ છે તમે કરી દો. માતાજી મારું આ કામ થઈ જાય તો મંદિરે દર્શન કરવા આવીશ. માતાજી મારું આ સારું થઈ જાય તો કે તમને સુખડી ધરાવવા આવીશ. તો એ તો તમે સોદા કરો છો. એવા સોદા કરવાથી કોઈના કામ થતા. અને તમારી પાસે જે દેવું છે ને, અને તમારા ઘરે જે દેવું છે કે તમારા હૃદયમાં બેઠું છે ને, તો ભાવ જોવો છે, થોડી શ્રીફળના સુખડી જોવો છે. એ તો ભાવ જોવો છે કે કેવો ભાવ છે, કેવી ભક્તિ છે. દીવો કર્યા વગર પાણી પીધું નહીં, આજે ઉપવાસ કર્યો, આજે મારા માટે કંઈક લઈને આવ્યા છે, તો માં બધી ખબર રાખે છે. માતાજીને બધી જ ખબર છે તમે શું કરો છો. માતાજી તમે સવારમાં ઉઠો તે ઊંઘી ના જાઓ ને ત્યાં સુધીનો હિસાબ કિતાબ માતાજી રાખે છે તમારી માતાજી, કે મારા પરિવારવાળાએ કેટલું કર્યું, તમે કોકનું લઈ લીધું, તમે કોકનું ખોટું બોલ્યા, તમે માતાજી આવીને ખોટી સોગન ખાધી, માતાજી વિશે કંઈક વિરુદ્ધ પક્ષ બોલ્યા, તે માને તો ખબર પડી ને કે મારો કેટલો છે. પછી તમે કહો કે આપણા તો એ કંઈ કામ થયા નહીં, તારા ને તારા દીકરા દીકરા નાના થાય. એટલે પહેલાં તો નાના બનવું પડે ને ભક્તિના માર્ગે જવું પડે. એકદમ એવું વિચારશો નહીં કે આજે દીવો કરી દીધો ને આપણા ઘરમાં અજવાળું થાય, એવો વિચાર કરશો નહીં. અને એવો વિચાર કરવો હોય કે આજે દીવો કર્યો ને આજે જ અજવાળું જોઈએ તો મારો મેલડીનો સંગ કરવો પડે. બાકી તમે બધી જગ્યાએ તમે જુઓ, તમે ફરો. હું એમ કહું છું કે મારી પહેલાં આવતા પહેલાં હા 10 જગ્યાએ તમે જુઓ, તમે પહેલાં અનુભવ કરો. મારો ભાઈ એવો છે કે તમે અનુભવ નહીં, તમે હોશિયાર થઈને મારી પાસે આવો, તમે શબ્દો લઈને મારી પાસે આવો, તમારે શું પૂછવું છે ને એવો પ્રશ્ન લઈને આવો, કારણ કે તગડા તોડ જવાબ મારી પાસે મેલડી પાસે છે તમારો. તમારા ઘરે માં બેઠી હોય ને તમારું કામ ના થાય, તમારે શું માનવાનું કે તમારી માં નારાજ છે, તમારા વડીલોથી કંઈક ગુનો ભૂલ થઈ ગઈ છે, કાં તો કંઈ પૂજવાનું રહી ગયું છે ને, એ આ બધું ઊભું રાખીને તમારું કામ નથી થવા દેતું, એટલે તમે દુઃખી થયા, તમે ફરો છો.
અને બધાને અત્યારે તો એવું થઈ ગયું છે કે અમે હોશિયાર છીએ, અમે ચતુર છીએ, અમે ચાલાક છીએ, કશું નહીં. તમારી અંદર પૂરતું જ્ઞાન નથી, સમજણ નથી, તમે કોઈને કોઈ સમજી શકતા નથી. હાલ તમે એવું કહો કે અમારા ઘરે તો કોઈ માતાજી જ નથી, અમારા ઘરે તો પેલું નથી, અને પછી મારા કહેવા પર કદાચ તમારી માં આવે ને તો તમે એમ કહો એને કે માતાજી મારું કામ થતું નથી. આપણે માને એવું કહેવાય કે માં હજારો લાખો ને કરોડો વર્ષના ગુના મારા વડીલોના થયા છે, તો માં તને દુઃખ લાગ્યું હોય ને તો મને માફ કરજે. આ માણસ જન્મ લે ને, માણસ જન્મ લે ને તો વધુમાં વધુ 100 વર્ષ જીવ, વધુમાં વધુ 100 વર્ષ જીવ. તે 100 વર્ષ દરમિયાન તમે શું એવું કરીને જાઓ? તમારા જીવન દરમિયાન તમે એવું કરીને જાઓ ને કે તમારા બાળકોને કોઈ દાડો દુઃખ ના પડે. આ તમે દુઃખી થયા છો ને તેનું કારણ છે કે તમારા બાપુજી કંઈક બાફીને ગયા છે, અને એ બાફીને ગયા છે ને, જે બાફીને ગયા છે ને એ પકડાતું નથી, એ કોઈ કહેવા આવતું નથી, કારણ કે તમારી માં આગળ થતી નથી. કારણ કે ગુના કર્યા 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 કર્યા. પહેલાના વડીલો ને પહેલાના ગયડા તો એવા કે માતા જબરી નહીં, અમે ભુવા જબરા, માતા જબરી નહીં, અમે જબરા છીએ, એવું જબરુપણું રાખ્યું ને એટલે ઘરના ઘર નીકળી ગયા, નીકળી ગયા, નીકળી ગયા, નીકળી ગયા. પણ જો તમારા બાપુજીથી ગુનો ભૂલ થઈ ને તમારથી ના થાય, એમને જે ખોટા માર્ગે ગતા રહ્યા ને તમે ના જાઓ ને એટલો હું માર્ગ બતાડું છું. એટલો હું કહું છું કે ભાઈ ભક્તિનું ભજન કરો ને. હું એમ કહું છું કે જેને જેને ભક્તિને ભજન કરેલું છે ને એની માં એને કહેવા આવશે કે બેટા આટલો ગુનો થયો છે. હવે માનો કે તમે પૂછવા વાળા 1000 છો ને જવાબ આપવા વાળી હું એક જ છું, પણ હું એમ કહું છું કે એવો ભાવ રાખો કે દરેકના ઘરે દરેકની માં પોતાનું સમાધાન કરી દે. તમારી જ માં તમને કહી દે કે બેટા પેટમાં કૂચે છે, આ કર્યું તું ને એટલે મને દુઃખ લાગે છે. તમારી જ માં તમને કહી દે તો કોઈ જગ્યાએ ફરવાનો વારો આવે? ફરવા તમે જેટલું ફરો ને એટલું નવું નીકળે, નવું નીકળે, નવું નીકળે. કારણ કે તમારી માં જ કોઈ દાડો કોઈ જગ્યાએ એનો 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 પાલો પકડવા ના દે, એનો છેડો પકડવા ના દે, એનો અંત લાવવા ના દે. તમને ફેરવ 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 કરો. પછી મારી જેવી માતાજી કોકના પાસે આવો ને પછી હું બતાવું છું તો ખબર પડતી, માતાજી અમને આમાં ખબર પડી. એટલે કહું છું કે તમે તમારે જ્યાં જવું હોય ત્યાં જાઓ, જેટલું દોડવું હોય એટલું દોડો, જે જગ્યાએ જતું રહેવું હોય જતા રહો, હોશિયાર થાવ, જ્ઞાની થાવ, સમજણ તમારામાં આવે ને પછી મને પ્રશ્ન તમે કરો તો જવાબ બી તમને એવો મળશે. એટલે નવા જે જૂના ગુના થઈ ગયા ને એના માટે તો માફી, પણ નવા ગુના ના થાય ને એનું ખાસ ધ્યાન રાખવું. માનો કે આપણે તમારા ઘરે નવરાત્રિ ઉજવાતી હોય ને ઉપવાસ કરો તો ખાસ એ વસ્તુનું તમારે ધ્યાન રાખવાનું કે માણસ જો નવરાત્રિ કરે કે ઉપવાસ કરે તો ખાસ એ વસ્તુનું ધ્યાન રાખવાનું કે કોઈ દાડો જ્યાં સુધી તમારો ઉપવાસ ચાલે ને ત્યાં સુધી તમારા હોટે, તમારા હૃદયમાં, તમારા મગજમાં અને તમારા અંતરના આત્મામાં તમારી માનું નામ ઓછું ના થાય.
જે કરતા હોય, જે કામ ધંધો કરતા હોય, પણ મેલડી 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 આટલું કરશો ને તમારી વડીલો ને તમારા દાદાની મેલડીનું નામ લેશો ને તો એને ખબર પડી જાય કે મારું ભજન, મારું તપ ચાલુ થયું છે. આ તો ભક્તિ કરો, તપ કરો, પ્રતીક્ષા કરો, વેદના થાય, થોડું દુખાય, થોડું વાગ, થોડું સહન કરો ને ત્યાર પાછી આવી નેવી નેવી ઊભી રહે. મોટું મંદિર લાવો, મોટો ફોટો લાવો, આટલો મોટો દીવો કરો, 24 કલાક બાળો, પણ તમારો સાચો હૃદયનો ભાવ ના હોય ને તો તમારા ઘરમાં અજવાળું ના થાય. અને દીવો ના કર્યો હોય ને આખો દાડો ભજન કર્યું હોય, એક જગ્યાએ બહેનનું તપ કર્યું હોય, એના નિવેદન ના આલ્યું હોય, પણ એના પૂછ્યા વગર પાણી ના પીધું હોય ને તો પાછી એ મોટા મહેલમાં રાખવા આવે એવી માતા છે. હવે આ ઉપવાસોના દિવસ આવશે તો લોકો કરશે. કોકના વડીલોએ બકરા આલ્યા છે તો બકરા આલશે, કોકના વડીલોએ સુખડી આલી સુખડી આલશે, કોકના વડીલોએ ચોખા આલ્યા છે તો ચોખા આલશે, કોકના વડીલોએ દારૂ આલ્યા છે તો દારૂ આલશે. મારો એવો વિરોધ નથી કે તમે કેમ આ કરો છો. હું એમ કહું છું કે તમારી માન પૂછો ને તમારી માં કહે ને તમારી માને લાગુ પડે ને તમારી માનું હૃદય ઠરે ને તમારી માને થાય કે મારા આ નહીં આ જોઈએ છે તો એ જ એને આલજો. એટલે જે ભક્તિ તમે કરો છો ને ભક્તિમાં ભૂલા ના પડો. અને ભક્તિની અંદર તમે ભૂલા પડીને તમે નવા ગુના ના કરો. અને ગુના કર્યા પછી માતાજી નારાજ થાય કે માતાજી તમને સજા આલવા આવે ને, તમે એવા પગલાં ના ભરશો. કારણ કે જૂનો જમાનાનો માનો કે તમારા બાપુજી કે દાદાનો કોઈક માતાજી ફોટો લાવ્યા હોય કે ખોડિયાર માનો ફોટો છે કે સધી માનો ફોટો છે કે મેલડી માનો કે જોગણી માનો ફોટો છે, અને 25 વર્ષથી આપણે જોતા આવીએ છીએ, આપણે એવો ભાવ થાય કે આ ચૈતર મહિનો આવ્યો ને તો આપણા ફોટો કાઢી નાખીએ ને નવો ફોટો લગાવીએ. તો કે જૂના ફોટાનું શું કરવું હોય? તો કે મંદિરે મેલી આવીશું, પાણીમાં સમાધિ જળ સમાધિ આલી દઈશું, કોઈક જગ્યાએ મૂકી આવીશું. જો તમે વિચાર કરો ને તમારા ઘરમાં વિઘ્ન ચાલુ થાય. તમે ખાલી એટલું કરી જોજો, તમારા ઘરની અંદર કોઈક જૂના જમાનાનો માતાજીનો ફોટો હોય ને એના અગરબત્તી થતી હોય ને વર્ષોથી, અને તમે એટલો ખાલી વિચાર કરો ને કે રવિવારના દિવસે તો આ ફોટો બદલી કાઢવો છે, તમારી આખી જિંદગી બદલી કાઢે. એ રવિવાર પહેલાં બદલી નાખે તમારી જિંદગી. હા, તમારી પાસે કશું બચત નહીં ફોટા બદલવા જેવું, એવા બદલી કાઢે તમને. પણ તમે ફોટા માતાજી જોવો છો તો ભલે તમે જોવો, તમારી શ્રદ્ધા ને તમારો ભાવ ને તમારી વિશ્વાસ, તમારી આસ્થા વધારશે ને. પણ ગુનોને ભૂલ કરીને તમે ભક્તિના માર્ગે આગળ ના વધશો. એ ગુનોને ભૂલ જ કહેવાય ને. એ ફોટો જૂનો થઈ ગયો, એ માતા નહીં નડતો તમને શું નડસ? આ તમારા વડીલો હોય ને, તમારા બાપ દાદાઓ પરદાદા, તો પછી તોલા જૂના જમાનાનું હોનું મૂકીને ગયા છે તો ચમ કોઈ નાખી દેતું નહીં, નવું લાવતું નહીં.
કારણ કે એની કિંમત છે, એ ફોટો છે એટલે કોઈની કિંમત. ફોટો તો કે 500 ને 1000 કે 50 રૂપિયાનો નવો બની જશે. આપણી માં રાજી થાય ને, હું એવું કહું છું કે રાજી નહીં થાય, એનું મન દુભાશે કે ફોટા મન ખોડિયાલને ગોતતા હતા અને ખોડિયાલમાં મારા દીકરાઓને ગોતતી હતી. આજે મને ફોટામાં એવું આ માણસો એવું માન્યા કે ફોટાવાળી આ તો માતાજી છે અને ફોટામાં રાજી થાય, એટલે મન દુઃખ લાગ્યું કે. એટલે તમે ગુના કરો છો, ભૂલ કરો છો, અને આ બધા ગુનાની ભૂલ છે ને કોઈ તમને ગણાવવા નહીં આવે, કોઈ તમને બતાવવા નહીં આવે. કોઈ કહેશે, કોઈ તમને કહે ખરી કે તમે આ ફોટો લાયેલા ને તમે મેલ્યા, તમને દુઃખ થાય છે. હવે એ ફોટાવાળી એક વાત પકડવામાં તમારા જીવનના 25 વર્ષ જતા રહે. કેટલા જતા રહે? જીવનના 25 વર્ષ જતા રહે ને, પણ એ ફોટાની વાત ના પકડાય. એટલે નાના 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 જે ગુનાની ભૂલ કરો છો ને એ તમને બહુ દુઃખી કરે છે. જે આપ્યું છે ને માને, માને તમે જે અર્પણ કર્યું છે એમાં માં રાજી છે, અને માં તમને જે અર્પણ કરે ને તમે એમાં રાજી રહો. તમારી પાસે 25 રૂપિયા હોય તો કે ભાઈ સવાર દીવો થાય ને હાજે ના થાય તો નહીં કરવો, એક ટાઈમ કરજો. તમે કર્યો તો ખરી ને. જો તમારી પાસે એક દીવા એ કરવાના પૈસા ના હોય ને તો ના કરતા. એક દિવસની અંદર એક જગ્યાએ એક ખૂણામાં એક જગ્યાએ શાંતિથી બેહીન તમારી માન તમારી કુળદેવીનું અડધો કલાક નામ લેજો તો તમારા 24 કલાકના દીવા થયેલા હશે. કારણ કે લોકોનો ભાવ કેવો હોય કે હવે તો કે ચૈતર મહિનો આવે છે એટલે કે મંદિર નવું બનાવી દઈશું, આપણે તો કે કલર કામ કરાવી દઈશું, આપણે તો ફોટા બદલી દઈશું, આપણે તો પેલું કરી દઈશું. તમારી માને ના ગમે ને એવું તમે કોઈ દાડો કરતા. હવે એને હવે જૂનું મંદિર ગમે છે ને તમે નવું કરો તો એ તમારા ઘરમાં દુઃખ ના આવે. એટલે કહીએ છીએ કે માને પૂછ્યા વગર કોઈ ડગલા પગલા ભરશો, માને ના ગમે એવું કાર્ય કરશો. અને તમારા વડીલો ને તમારા દાદા ને પરદાદાએ કોઈક મઠ બનાવ્યો હોય ને ગામડે કે ઘર પડ્યું હોય ને તો ત્યાં જઈને તમારી કુળદેવીનો દીવો કરજો, કરજો, કરજો ના. કારણ કે તમે તમારા બાપુજી ને તમારા દાદા છે ને ગામડું છોડીને શહેરમાં આવ્યા છે, માતાઓ નહીં આવી, માતા તો ત્યાં જ બેઠી છે ને રાહ જોવે છે. અને તમારે જોવું હોય તો જોજો, એક દાડે બધાને પોતાના ગામડે જવું પડશે, જવું પડશે, જવું પડશે, જવું પડશે, જવું પડશે. માની એક મર્યાદા હોય ને માનો એક સમય હોય. માય કેટલી પ્રતીક્ષા કરે, ત્રણ ત્રણ ચાર ચાર પેઢીઓ આ શહેરમાં જતી રહી. અરે તમે ભલે ને શહેરમાં આવ્યા પણ તમે ગામડું ભૂલ્યા ને એટલે તમે દુઃખી થયા. તમે માતાજીના ત્યાં દીવા બંધ કર્યા ને એટલે દુઃખી થયા. હવે ગામડે જે અસલ મઠ હોય ને એની અંદર દીવા ના થતા હોય ને અહીંયા તમે સોનાનો દીવો કરો, ચાંદીનો દીવો કરો તો મા રાજી થાય? મા રાજી ના થાય. મા એવું કે વર્ષમાં એક વખત ખાલી મને તું મળવા આવે ને તો 365 દિવસ હું તને મળવા આવીશ.
અને કદાચ તમારો ભાવ એવો થાય કે આપણા માતાજીનું નિવેદ કરવું છે, તો તમારા વડીલો ચોખા હાલતા હતા તો ચોખા હાલજો, લાપસી ના ચડાવતા. અને તમારા વડીલો લાપસી હાલતા હોય ને તો ચોખા ના કરતા. કારણ કે એવું નહીં વિચારવાનું કે આપણે ચોખા લાપસી બે આલીએ. ના, તમારા વડીલો વચન મૂકીને ગયા છે કે માં હું મારી વસ્તીને જ્યાં સુધી ચાંદો સુરત રહેશે ત્યાં સુધી તને ચોખાનું નિવેદમાં મારી વસ્તી હાલ છે. એટલે તમે પછી એનો વેણ કપાય એટલે દુઃખ આવે. એવું વિચારો કે ચોખાની જગ્યાએ આપણે લાપસી ધરાઈએ, તમારા વડીલોનો વેણ કપાઈ જશે. આ વેણ કપાય ને એટલે તમારી માં દુઃખ હાલ. હવે એક આટલી નાની વાત હોય ક્યાં પકડાય, એટલે પાછા જીવનના 10 વર્ષ બગડે. અને માતાજી હોય ને, માતાજી તમારી પેઢીની જે કોઈ માતાજી હોય એના આઠમના દિવસે જમાડજો, જમાડજો, જમાડજો ને જમાડજો. પણ નવા ગુનાને ભૂલ ના થાય ને એનું ખાસ ધ્યાન રાખજો. કોઈ ના આવે સાથે તો કંઈ નહીં, તમે એકલા બેન એકલા જમાડજો. માં તો ભાવની ભૂખી છે ને. માં થોડી એવું કહે છે કે તું મને હોનાનું હાલ, ચાંદીનું હાલ. માં તો એવું કહે છે કે મને મળવા આવ્યા ને એટલે હું રાજી છું. અને જેવી રીતે તમારી કુળદેવી છે ને, તમારી કુળદેવી કાળકા, ચાઉંડ, ખોડિયાલ, આ બધી બહુચર, આ બધી તમારી કુળદેવી થાય. કોઈની કોઈની કુળદેવી થાય, થાય ને થાય. તો એટલું યાદ રાખજો કે જેના ઘરમાં કુળદેવી હોય ને એના ઘરમાં શિકોતર હોય, હોય, હોય ને હોય. એટલે આઠમના દિવસે પેલા કુળદેવી ખાય, કુળદેવી નિવેદ લે, કુળદેવી રાજી થાય. કારણ કે ભગવાન દ્વારવાળી માતા છે. અને તમારી શિકોતર માતા, તમારી દાદી, તમારી ફઈ, તમારી દીકરી કે તમારી બેન હોય ને, એ મૃત્યુલોકની એક આત્મા છે. પણ આપણા આત્મા ના કહીએ ને એટલે શિકોતર માં કીધી, ઓકે ફઈ કીધી, ઓકે માં કીધી.